દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર વઢવાણના ભોગાવો નદી બ્રિજ ઉપર વિદેશી પંખીઓનો જમાવડો. સુરેન્દ્રનગર લીંબડી રોડને જોડતો ભોગાવો નદી બ્રિજ ઉપર વિદેશી પક્ષીઓએ જમાવડો જામે છે. સ્થાનિક લોકોએ આ પક્ષીઓને બ્રિજ સફેદ કલરના વિદેશી પક્ષીઓને ચણ ખાવા માટે બ્રિજ ઉપર આવે છે. ભોગાવો નદીના પટમાં જાત જાતના દેશી વિદેશી પક્ષીઓ ઉતરી આવ્યા છે. શિયાળો જામ્યો છે ત્યારે આ પક્ષીઓ સવારના પોરમાં અહીં આવી જાય છે. બ્રિજ ઉપર ટ્રાફિક ધમધમે છે છતાં પણ પક્ષીઓનો ડર વગર બ્રિજની પેરાફિટ ઉપર આવી જાય છે. આ પક્ષીઓને જોવા લોકો થંભી જાય છે. સ્થાનિકનો કહેવું છે કે જો આ નદી ચોખ્ખી કરી અને ગંદુ પાણી હટાવી બાવળો દૂર કરી અને સફાઈ કરવામાં આવે તો તંત્ર દ્વારા આ સ્થળ ભોગાવો નદી રળિયામણી બની જાય છે. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.
જાકીરભાઈ, આજે પક્ષીઓ પુલ ઉપર આવ્યા છે અત્યારે.
હા, તો વઢવાણ ધોળીપુર પાસે જે નવો પુલ બનાવવામાં આવેલ છે ત્યાં વિદેશી પક્ષીઓનો સવારમાં જમાવડો થાય છે. પણ નદીનો નીચે નદીનો ભાગ હોય, બધી ગંદકી જાજી હોય અને જો એને સાફ કરવામાં આવે અને તો વધારે પક્ષીઓ પણ આવે એવું છે. અને એની ચણની વ્યવસ્થા અને પાણીના કુંડા આ છે તે છે, કંઈક વ્યવસ્થા તંત્ર કરે તો.
એટલે ભોગાવો નદી સાફ કરે તો બધું થાય એવું છે ને?
આ ભોગાવો નદી જો સાફ કરવામાં આવે તો આ ગંદકી દૂર થઈ જાય અને આ જે સ્મેલ ને બધી જે ગંદકીને આવે છે એ દૂર થઈ જાય તો વધુ પક્ષીઓ આવે તો પર્યટક સ્થળ બને એવું છે અને માણસો બધા ઊભા રહી છે આ પક્ષીઓ જોવા માટે.
વધુ પક્ષીઓ આવે તો ફરવાનું સ્થળ બને. ઓકે.
એટલું.